હલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ઉત્તરાયણ આવી ગઈ છે તો હું આજે chikki recipe લઈને આવી છું, જે તલની ચીકી અને લાડુ એમાંથી બનશે. તો તેની સામગ્રી હું તમને બતાવી દઉં. ગોળ લઈ લીધો છે ને એક વાટકો તલ લઈ લીધા છે. જેટલા તલ હોય ને એટલા જ તમારે ગોળ લઈ લેવાનો, એટલો જ. તમારા જે ઘરમાં વાટકી હોય એ પ્રમાણે તમારે માપ કરી લેવાનો. તો ચાલો તેને આપણે બનાવવાનું શરૂ કરીએ. ચલો, તો આપણે આ એક કઢાઈ લઈ લીધી છે, તે ગરમ થવા મૂકી દીધી છે. એ ગરમ થઈ જાય થોડીક એટલે આપણે તલ લઈ લેશું. એમાં તલને પહેલાં શેકી લેવાના, આમ નામ નહીં લેવાના, નકર તમારી ચીકી પોચી થશે. એટલે તલ આ શેકવા બહુ જ જરૂરી છે. ધીરા તાપે તલને શેકી લેવા, બહુ ફૂલાઈ નહીં ને બહુ ધીરોય નહીં, એ રીતના રાખવાનો તમારે ગેસ. તલ તમારા શેકાવા માંડશે એટલે જો આ રીતના અવાજ આવતો હોય છે તમને, આવી રીતે અવાજ ફૂટવાનો અવાજ આવે, એટલે આ રીતના તમારે શેકી લેવાનો. ત્રણથી ચાર મિનિટ શેકશો ને એટલે થઈ જશે. એટલે ફૂલ ગેસ નહીં કરવાનો, નકર તમારે તલ બળી જશે. ધીરા તાપે તમારે શેકી લેવા. જોઈ લ્યો તો શેકાઈ ગયા છે આપણે તલ. થોડાક હાથમાં લઈને તમારે ખાઈને ચેક કરી લેવાના. પછી આમાંથી બીજા વાસણમાં આપણે લઈ લેશું. આમાં આમાં નહીં રાખવાના, નકર આપણે તલ બળી જાય. પછી આવી રીતે ગોળ છે ને તમારે થોડોક સુધારી લેવાનો આ રીતના. આમાં ચીકીનો ગોળ આવે, એ ચીકીનો ગોળ જ તમારે લેવાનો. ચીકીના ગોળથી જે ચીકી બહુ સરસ બને છે. પછી આ રીતના તમારે હલાવતું રહેવાનું એને. ગોળ થોડો ઓગળે એટલે આ રીતના કરવાનું તમારે. જો ગોળ ઓગળી ગયો છે, હવે એની પાઈ લેવાની છે આપણે. હું તમને આગળ બતાવીશ કઈ રીતના લેવાની છે. આમ હલાવ્યા રાખવાનું, નકર ગોળ તમારો નીચે બેસી જાય, બળતો જાય. એટલે આ રીતના સખત હલાવતું રહેવાનું તમારે.
જોઈ લે, આ ગોળની આ પાઈ હજી આપણે ચેક કરી લઈ, તમને ચેક કરતા બતાવું. આ રીતના એક વાટકામાં પાણી લઈ લેવાનું ને આ રીતના એકથી બે ડ્રોપ્સ પાડવાના. પછી આપણે ચેક કરી એક એક સેકન્ડ પછી ચેક કરી લેશું આપણે કે આપણી પાઈ આવી છે કે નહીં. જોઈ લ્યો, હજી આપણી પાઈ નથી આવી, ખેંચાય છે એટલે. તમારે પાઈ એકદમ સરસ રીતે લેવાની, નકર પાઈ તમારી કાચી હશે તો તમારી ચીકી સરસ નહીં થાય, દાંતમાં ચોટશે એ ચીકી. પાઈ સરસ હશે ને તો તમારી ચીકી બહુ સરસ થશે. હું તમને આગળ પાછી બતાવીશ. તો ચાલો, તો આપણે પાછા એકવાર ચેક કરી લેશું. એકથી બે ડ્રોપ પાછા હવે વાટકામાં લઈ લેશું આપણે. એકથી બે સેકન્ડ માટે રાખશું, તો ચેક કરી લઈએ આપણે. ગોળનો કલર એ કેવો ચેન્જ થઈ ગયો છે તો તમને બતાવી દઉં. જોઈ લો, આપણી આપણો ગોળ તૂટે છે એટલે આપણી ચીકી ચીકી માટે રેડી થઈ ગઈ છે. આ રીતના તૂટવો જોઈએ ગોળ. ચલો, તો આપણે તૈયાર છે આપણે પાઈ. તો આપણે એમાં તલ ઉમેરી દેશું. આ રીતના ફટાફટ મિક્સ કરી લેવું. તો આપણે ગેસ બંધ કરી દીધો છે. તો હવે તમારે લાડુ કરવા છે કે પછી તમારે ચીકી કરવી છે, તમે ચીકી કરતા હું તમને બતાવીશ કેવી રીતે કરવાની. આ તમારે ફટાફટ કરી લેવાનું, નહીં તો આ છે ને ચોંટી જશે તરત. અત્યારે શિયાળો છે તો જામવા માંડે છે. જો તમને એ વાર લાગે તો કંઈ ગભરાવાની જરૂર નથી. પાછી ગેસ ઉપર થોડીક વાર ગરમ કરી ગરમ ગરમ કરી લેશો એટલે એ પાછી થઈ જશે, છૂટી પડવા માંડશે. ચાલો, તમને બતાવું આગળ. જોઈ લ્યો, તો આ રીતના મેં લાડી ઉપર ઘી લગાવી લીધું છે. વેના ઉપર એ તમારે ઘી લગાડી લેવાનું આ રીતના. તો આપણે વણશું એને, ગરમ ગરમમાં જ વણવાની છે આપણે. એ ઠળી જશે તો તમારે આ ચીકી તમારે જેવડી કરવી હોય ને આછી પાતળી જાડી એ થાહે નહીં, વણાશે નહીં પછી. જો આ રીતના વણી લેવી. આ રીતના તમારે વણી લેવાની. તમારે જેવડી પાતળી કરવી હોય ને એ રીતના વણી લેવાની. ને આ તમારે ફટાફટ જ કરવાનું, નહીં તો આ તમારે ઠરી જશે ને તો નહીં વણાય પછી.
જોઈ લે, તમે વણી લીધી છે. હું તમને પછી કટ કરીને બતાવું. તમારે આના પીસ કરવા હોય તો તમે અત્યારે તમારે કરી લેવા, ને પીસ નહીં કરવા હોય તો પછી ઠરવા દેવાનું, પછી ભાંગી લેવાનું તમારે. તો આપણે લાડુ બનાવતા શીખશું. તો હાથમાં આ રીતના પાણી લઈ લેવાનું, પછી આ રીતના તમારે જે જે સાઇઝના બનાવવા હોય એ સાઇઝના બનાવી લેવા. આવી રીતે થોડુંક ઠંડુ થાય એટલે તમારે વારી લેવાની. આ રીતના જો આ રીતના ગોલ લાડુ કરી લેવાના. તમારે તમારે આનાથી મોટા કરવા હોય તો કરી શકો છો. જોઈ લો, જો આ રીતના હાથમાં પાણી લગાડી લેવાનું, આ રીતના લઈ લેવું, પછી આ રીતના દબાવવાનું, એને ગોલ શેપ આપી દેવાનો, એને આ રીતના દબાવતું જવાનું. જો આ રીતના, પછી આ રીતના એને લીસા કરી લેવાના. એકદમ ગોલ ગોલ શેપ આવી જાય. તમે આ રીતના વણશો તો આ રીતના હાથ ફેરવી લેવાનો બે હાથે આવી રીતે. જોઈ લો, તો આ રીતના એકદમ પતલી કરી છે. આ રીતના તમારે જાડી રાખવી હોય તો જાડી તમે રાખી શકો છો. તો હવે એકવાર તમને ભાંગીને બતાવી દઉં. જો એકદમ સરળથી તે ભાંગી જાય છે આ, એટલે આપણે ગોળની પાઈ સરસ આવી છે. તો તમે આ રીતના બનાવજો તો એકદમ સરસ તમારી ચીકી થશે. એમાંથી મેં લાડુ આટલા કર્યા છે. જો આ ચીકી તો આ રીતના બધી તમને ભાંગીને બતાવું. બહુ સરસ થઈ છે ચીકી. તમારે કાળા તલમાંથી કરવી હોય ને તો સફેદ તલની જગ્યાએ કાળા તલ લઈ લેવાના, એની ચીકી થાય છે કાળા તલની, એકદમ બહાર જેવી જ બને છે. અમારે ચીકી તૈયાર છે, તલની ચીકી, અને લાડુ તૈયાર છે. તો આ રેસીપી મારી તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને તમે મને જણાવજો, અને મારા વિડીયો તમને ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.